S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Siyaram Foundation Ahmedabad દ્વારા સમૂહ લગ્નોત્સવનું આયોજન. Siyaram Foundation Ahmedabad દ્વારા આણંદ તાલુકામાં એકાવન દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કરાયું હતું. સિયારામ ફાઉન્ડેશનના ફાઉન્ડર અને ચેરપર્સન દીપાલીબેન ઇનામદાર દ્વારા આયોજિત સમૂહ લગ્નોમાં આણંદ તાલુકાના પ્રથમ સર્વજ્ઞાતિ સમૂહ લગ્નો હતા. આ સમૂહ લગ્નમાં એકાવન નવ દંપતીઓને આશીર્વાદ આપવા Gujarat ના નામાંકિત કલાકારો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં કીર્તિદાન ગઢવી, હાકાભાઈ ગઢવી તથા જિજ્ઞેશ બારોટ પણ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ આણંદ જિલ્લાના એસપી અને Gujarat ભરથી આવેલા રાજકીય નેતાઓએ પણ હાજરી આપી આ સમૂહ લગ્નોત્સવની શોભા વધારી હતી.
આણંદ જિલ્લાના વલાસણ ગામ ખાતે મેલડીધામ મંદિરમાં એકાવન દીકરીઓનો વિના મૂલ્યે સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કર્યું હતું. આયોજન ખૂબ સરસ અને સફળ રહ્યું હતું. આયોજનના આગલા દિવસે અમે દીકરીઓ સુખી રહે, એમના લગ્ન જીવન સુખી થાય એના માટે મેલડીધામ મંદિરમાં એકસો એક દીવાની આરતીનું પણ આયોજન કર્યું હતું. સાથે સાથે એક નાનકડી એવી સ્વયંસેવકો માટે મિટિંગ રાખી હતી. ખૂબ સરસ રીતેથી એમણે પણ આ લગ્નમાં ભાગ ભજવ્યો છે. તેમજ બીજા જ્યારે સત્યાવીસ તારીખે લગ્નનું આ આયોજન હતું એ દિવસે ઘણા બધા એવા સારા એવા લોકગાયક પણ આવ્યા હતા. કીર્તિદાનભાઈ ગઢવીએ પણ ખૂબ સરસ કાર્યક્રમ કર્યો હતો. એમાં સાથે સાથે જિગ્નેશભાઈ બારોટ પણ આવ્યા હતા, હકાભાઈ ગઢવી પણ આવ્યા હતા અને આપણા આણંદ તાલુકાના એસપી સાહેબ એમણે પણ આપણા કાર્યક્રમમાં હાજરી આપી હતી અને આચાર્ય શ્રી મહારાજ અને ઘણા બધા સ્વામિનારાયણના સંતો મહંતો પણ આ લગ્નમાં એકાવન દીકરીઓને આશીર્વાદ આપવા માટે આવ્યા હતા. દીકરીઓ માટેથી હંમેશા સિયારામ ફાઉન્ડેશન બંને એમના એટલા સારા એવા પ્રયત્નો કરે છે કે કોઈ પણ દીકરી ક્યારેય દુઃખી ન થવી જોઈએ અને દીકરીને એવું ન લાગે કે સમૂહ લગ્નમાં એનું લગ્ન થયું છે એના માટે થઈને દરેક દીકરીનું એક ડ્રીમ હોય છે કે ફૂલોની ચાદરમાં પોતાના માંડવામાં જાય અને સારી રીતેથી વિદા થાય, એનું પણ અમે ધ્યાન રાખ્યું હતું અને એકાવન દીકરીઓને ફૂલોની ચાદરમાં અમે માંડવામાં લઈને આવ્યા હતા. સાથે લગ્ન ગીતનું પણ આયોજન કર્યું હતું.
સમૂહ લગ્નોત્સવ વલાસણા ગામ સ્થિત મેલડી માતાજીના મંદિરના પ્રાંગણમાં યોજાયો હતો. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.